રામ રામ ડાયરાને, કેમ આમ મજામાં? સવારના આપણે થઈ ગયા, દી ઉગી ગયો છે. ગુડ મોર્નિંગ બધાને, બધાને ડાયરાને સીતારામ. અને આપણે આજ આપણે આપણા લોકેશન ઉપર ભાગ્યા છીએ, તો આપણે વસાળે કેવું મસ્ત ઓલું જોવા મળ્યું ને વ્યૂ જુઓ તમે, એકદમ મસ્ત વાતાવરણ છે અને નેચરલ હાવ. અને હવે આપણે ભાગ્યા છીએ આપણા trectar તરફ હાંકવા. આપણે નદીના કિનારે કિનારે જ છે આખો વાત. આ છે ખોડિયાર માતાજીનો ભૂનો. નીકળી જશે ને જો આપણે આપણા ખેતર જ્યાં હાંકવા આવવાનું હતું ત્યાં પૂગી જશે. તો આ છે ખોડિયાર ભૂનો, બોરિયાનો કહેવાય ખોડિયાર ભૂનો. હર હર માતાજીના દર્શન કરી આપણે આપણા મકસદ તરફ નીકળી ગયા છીએ. આ છે આપણું trectar, ત્યાં આપણે પૂગી ગયા છીએ. વાગ્યા છે 7 ને આમાં આપણે પાળા બાંધવાના છે. સુરજ દાદા પણ જો નીકળી ગયા છે. સંતોષભાઈ હાંકવા આવી ગયા છે ને વરસાદ પણ ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે, જોઈ શકો તમે. આ છે આપણે સંદનનું ઝાડ છે. આના પહેલા વિડીયોમાં પણ મેં દેખાડ્યું હું. આ સંદનનું ઝાડ છે, તો એમાં કંઈક ઝીણા ઝીણા બી પણ આવ્યા છે. આ શું હોય કોને ખબર, ફૂલ હોય કે હવે. સંતોષભાઈ જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે તોય આવે છે હાંકવા. તો સંતોષભાઈ ફૂલ સ્પીડમાં હાંકતા હોય, અમારે ગમે એવા હોય. હા, શેનો બગીચો ખબર? આ સંદનના ઝાડનો બગીચો છે. આપણે આની પહેલાં એક વીડિયો બનાવ્યો, એમાં દેખાડ્યું એ જ બગીચો ને એ જ જગ્યાએ પાછા આપણે હાંકવા આવ્યા છીએ. સંતોષભાઈ. સવારમાં વાગી ગયા છે 8. આપણે 9 વીઘાનું ખેતર હતું, એમાં હવે વીઘો કેટલું રૂ છે એટલું 1.5 વીઘા જેવું છે.